શું મિત્રો, તમારી નવી ટુ વ્હીલ બાઇકના મોરામાં ક્રેચ પડી ગયા છે, ઘસાણું છે અથવા તો ક્રેક થઈ ગયો હોય તો તમારે મોરો બદલાવાની જરૂર નથી. આ વીડિયો છે તમારા માટે. તમે આ વિડીયોને એન્ડ સુધી જુઓ, કેવી રીતે લેમિનેશનથી આ ઘસાયેલા મોરાને ફરી નવા જેવો લુક આપી શકાય અને તમારો જે ઘસાયેલો મોરો અથવા તો ક્રેક થયેલો મોરો છે એ નવા જેવો દેખાય. તમે આ વીડિયો એન્ડ સુધી જુઓ. આ વીડિયો સારો લાગે તો તમે લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અમે તમને આ વિડીયોના માધ્યમથી આખી આખી પ્રોસેસ દેખાડશું કે ઘસાયેલા મોરાને કેવી રીતે લેમિનેશન કરવું, કેવી રીતે એને ફરી નવા જેવો લુક આપવો અને આ લેમિનેશન થયા પછી તમે એના ઉપર કસ્ટમાઇઝ નામ પણ લખાવી શકો છો. અમે આ મોરામાં નામ પણ લખશું, તો તમે આ વીડિયો છેલ્લે સુધી જુઓ. આ વિડીયોમાં લેમિનેશન થઈ ગયા પછી મોરો કેવો દેખાય. લેમિનેશન પેપર કમ્પ્લેટ ચિપકાવી દીધું. હવે તેમાં જે વધારાનો વેસ્ટેજ ભાગ છે એને આપણે કટિંગ કરી નાખશું. એટલે કટિંગ કર્યા પછી મોરાનો લુક કાંક આવી રીતે દેખાય. તમે જુઓ આ વિડીયોમાં. હવે આપણે એનું કટિંગ કરી જોઈ લ્યો મિત્રો, આ મોરાની કમ્પ્લીટ પ્રોસેસ થઈ ગઈ છે અને મોરો જો કટિંગ કર્યા પછી આવી રીતનો દેખાય. તમારા જે જૂના ઘસાયેલા ડાઘા અથવા તો ક્રેક હવે દેખાતું બંધ થઈ ગયું છે. મોરો કમ્પ્લીટ લેમિનેશન થઈ ગયો છે. હવે આના ઉપર આપણે નામ લગાડી દઈશું. નામ લગાડ્યા પછી નામ અને મોરાનો લુક કેવો લાગ્યો જરા અમને કમેન્ટમાં જણાવજો.